સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. સ્માર્ટ મિટર સામે પુણા ગામ માંથી પાંચ હજાર વાંધા અરજી થઈ. સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું, જે અંતર્ગત આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા પુણા વિસ્તારમાં આવેલ સોસાયટીઓના લોકોને જાગૃત કરીને સ્માર્ટ મીટરમાં લોકોને જે તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપીને વાંધા અરજીઓ તૈયાર કરવામાં આવેલ છે, જેમાં સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે લેખિત વાંધાઓ દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરીને વિરોધ નોંધવામાં આવ્યો. આજરોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા, નિલેશભાઈ ડોંડા, સંજયભાઈ ડાવરા, ચૈતનભાઈ રાદડિયાના નેજા હેઠળ પુણા વિસ્તારની તમામ આસપાસની સોસાયટીઓના પ્રમુખશ્રી, આગેવાનો તેમજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો દ્વારા પાંચ હજારથી વધુ વાંધા અરજીઓ સુપરત કરવામાં આવી. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
આજરોજ કાપોદ્રા ખાતે દક્ષિણ વીજ કંપની જે આવેલી છે ગુજરાતની, અને ત્યાં સમગ્ર ગુજરાતની અંદર જે સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યાં લોકો છે એ ત્રાહિમામ પોકારી ગયા છે આ સ્માર્ટ મીટરના બિલોથી. ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓમાંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો, આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે, એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઇટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટરની જરૂર નથી, અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવવું નહીં. એવી પાંચ હજાર જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કાની લઈને આવ્યા છે. આવનારા સમયની અંદર બાકીના જે ગ્રાહકો છે, બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા, એ લોકો દ્વારા પણ આ જ રીતે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટરના હેશટેગ સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે.
જી, આપણું નામ?
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે છેલ્લા પંદર દિવસથી જે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું હતું સ્માર્ટ મીટર વિરુદ્ધ કે બોયકોટ સ્માર્ટ મીટર, જે આ સરકાર દ્વારા સ્માર્ટ મીટર નહીં પણ એક સ્માર્ટ સીટર કહેવાય એવા જે મીટરો લઈને આવી છે, એની સામે જે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, એની સામે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જન આંદોલન થકી લોકોને જાગૃત કરી અને જે વાંધા અરજીઓ તૈયાર કરવામાં આવેલી હતી, સમગ્ર પૂણા વિસ્તારમાંથી પાંચ હજારથી વધારે વાંધા અરજીઓ આજે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સુપ્રત કરવામાં આવી છે અને લેખિતમાં આપેલું છે કે અમારી કોઈપણ પ્રકારની મંજૂરી, લેખિત મંજૂરી વગર અમારે ત્યાં જે મીટર છે હાલ એ મીટર બદલાવવા આવવું નહીં.
જો મીટર બદલાવવા આવશો અને જો કાંઈ પણ ઘટના બનશે કે કાંઈ પણ થાય તો એની સંપૂર્ણ જવાબદારી આપશ્રીની રહે છે. કારણ કે આ જે મીટર લગાવવામાં આવી રહી છે એ ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન કરતા છે. કારણ કે જો આ મીટરની અંદર એક પણ પૈસાનો લોકોને ફાયદો હોય તો આ સરકાર ફાયદા ગણાવવા આવી હોત, પરંતુ એવું કંઈ નથી થયું. સમગ્ર ગુજરાતમાંથી જ્યારે આ વિરોધ થઈ રહ્યો છે મીટરનો, તો પણ સરકારનો એક પણ પ્રતિનિધિ કે એક પણ મંત્રી દ્વારા એક શબ્દ સુદ્ધા આને વિશે કહેવામાં નથી આવ્યો. ફક્ત ને ફક્ત અધિકારીઓને આગળ કરવામાં આવી રહ્યા છે. એક નાનું એવું ટોયલેટ બનાવવાનું હોય કે પાંચ કિલો અનાજ આપવાનું હોય તો પણ જો આ સરકાર કરોડોની જાહેરાત કરતી હોય તો આ પચીસ હજાર કરોડથી વધારેનો પ્રોજેક્ટ હોય અને આ સરકાર દ્વારા જો જાહેરાત કે કોઈ તાઇફો નથી કરવામાં આવી રહ્યો, એટલે એની ઉપરથી એક નક્કી થાય છે કે આ મીટર જે સ્માર્ટ મીટર કહેવામાં આવી રહ્યું છે ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન કરતા છે, એટલે આનો વિરોધ છે. અને આ વિરોધની વિરુદ્ધમાં આજે આ લેખિતમાં પાંચ હજારથી વધારે વાંધા અરજીઓ પહેલા ચરણમાં આપવામાં આવી છે અને આ આંદોલન આગામી દિવસોમાં પણ અમારું ચાલુ જ રહે છે અને ઘર ઘર સુધી અમે આ આંદોલન થકી પહોંચવાના છીએ અને દરેક ઘરેથી અમે વાંધા અરજી નોંધાવવાના છીએ કે આ સ્માર્ટ વીજ મીટર જે કહેવાતું ચીટર મીટર છે એ અમારે નથી જોતું.
જી, મારું નામ સાકરિયા પાયલ છે. આજે અમારા નગરસેવકો સાથે અને પૂણા વિસ્તારની જે એકતા સમિતિના તમામ જે પ્રમુખો છે, તમામ આગેવાનો છે, તમામની સાથે આજે અમે ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ અને પૂણા વિસ્તારની અંદર ઘરે ઘરેથી વાંધા અરજીઓ ઉઘરાવીને લગભગ પાંચ હજારથી પણ વધારે વાંધા અરજીઓ ઉઘરાવીને આજે ડીજી ડીસીવીસીએલ અહીંયા આવેલા છીએ કે ભાઈ, અમારે જે સ્માર્ટ મીટરો જે લગાવવાની હાલમાં જે પ્રોસેસ ચાલી રહી છે, તો અમારે સ્માર્ટ મીટરો નથી લગાવવા, કેમ કે સ્માર્ટ મીટરોનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ મીટરો થકી ત્રણ ત્રણ ગણું લાઇટ બિલ આવે છે. આજે મોંઘવારીમાં માણસ પોતાનું ઘર માંડ માંડ ચલાવી શકે છે, તો હવે આ સ્માર્ટ મીટરો લગાવીને જે રીતના લોકોને લૂંટવાનું આ સરકારે કાવતરું ઘડ્યું છે, જે રીતના સ્માર્ટ રીતે લોકોના ખીચામાંથી કઈ રીતના પૈસા કાઢવા અને કઈ રીતના લૂંટવા એનું જે કાવતરું ઘડ્યું છે, એ બાબતે અમે તમામ લોકો એની વિરોધમાં છીએ. ભવિષ્યમાં ક્યારેય પણ અમે સ્માર્ટ મીટરો નહીં લાગવા દઈએ, એ બાબતે અમારો સખત વિરોધ છે. અમે પણ લોકોની સાથે છીએ અને આ વિરોધ હોવા છતાં પણ જો ડીજીવીસીએલ દ્વારા આ સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે તો આવનારા સમયમાં અમે રોડ પર ઉતરીને ખૂબ મોટા પાયે આંદોલનો કરીશું, પણ ક્યારેય અમે સ્માર્ટ મીટરો નહીં લગાવવા દઈએ. એ બાબતે આજે ડીજીવીસીએલ ખાતે અરજીઓ આપવા માટે અને વાંધા અરજીઓ આપવા.